જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા DI 35 tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય તો વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી હું આ વિડીયોની અંદર આપવાનો છું. અને હજુ સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. સોનાલિકા ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આ વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર ભાઈને આપવાનું છે. મોડલની વાત કરું તો 2008-9ના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત પણ સાવ ઓછી છે એવું ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. કિંમતની વાત કરું તો 1,85,000 આ ટ્રેક્ટરની કિંમત છે. મિત્રો, આ ટ્રેક્ટર જલ્દીથી વેચાઈ જાય એમ છે. જો તમારે લેવાનું હોય તો તમે ઝડપથી આ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરજો, કારણ કે આ ટ્રેક્ટર ઝડપથી વેચાઈ જશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરના માલિકનો નંબર 9825898157, આ તે ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગત મેળવી શકો છો. આ ટ્રેક્ટરનું ટોકન પણ આવી ગયું છે. તો મિત્રો, તમારે જો ખરીદવાનું જ હોય તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક્ટ કરજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ન જાય તે પહેલાં તમે કોન્ટેક્ટ કરી આ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો. અને તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, કન્ડિશન, ટાયર પણ સારા છે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે એવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું જણાવે છે.